પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પરિસરમાં સંદિગ્ધ વસ્તુઓ ભરેલો થેલો કોઈ મૂકી ગયું હતું અને સુરક્ષા વિભાગ સહિત પોલીસના દોડધામા મચી ગયા હતા. જિલ્લા પોલીસ વડા સહિત તમામ બ્રાન્ચો દ્વારા અધિકારીઓનો કાફલો સોમનાથ મંદિરે પહોંચ્યો હતો. બાદમાં માલુમ પડ્યું હતું કે પોલીસ વિભાગ અને સુરક્ષાની ચકાસણી માટે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. અહેવાલ પરસી જાદવ, ગીર સોમનાથ.
સોમનાથ મંદિરની સુરક્ષા gujrat પોલીસ કરી રહી છે અને સુરક્ષામાં ઘણા બધા કર્મચારીઓ સામેલ છે. એની એલર્ટનેસ ચેક કરવા માટે થઈ અને આજે અમે અત્યારે 6:15 વાગે સાંજે મંદિર સુરક્ષાની બાબતમાં એક મોક ડ્રીલ આપેલી અને જેમાં તમામ એજન્સીઓ જિલ્લાની, એમાં એલસીબી, એસઓજી, લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, મંદિર સુરક્ષાનો સ્ટાફ, મંદિરની private security, local DYSP, BDDS, QRT, response team બધાએ પાર્ટિસિપેટ કરેલું છે. અમે હજી ડિટેલમાં એનું એનાલિસિસ કરીશું, શું ખામીઓ રહી ગઈ છે, શું પોઝિટિવ પોઈન્ટ્સ છે, કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, શું લોજિસ્ટિક સપોર્ટની વધારે જરૂર છે.
ગઢવીભાઈ.
એના આધારે પછી આગળના નિર્ણયો, આગળના નાના મોટા ફેરફારો જે કરવાના છે એ કરીશું.
સાહેબ, ખાસ કરીને 22મી જાન્યુઆરીને લઈને આ મોકડ્રીલ કરવામાં આવી, શું છે આખું?
નહીં, આ મોક ડ્રીલ અમે સમયાંતરે કરતા હોઈએ છીએ અને અત્યારે એક ચોક્કસ સમય પછી અમારે આ મોક ડ્રીલ જરૂરી હતી, એટલે એ સંદર્ભમાં
કઈ રીતે, શું આખી વિગત છે મોકડ્રીલની, કઈ જણાવશો?
વિગત આપને ડિટેલ આપીશું પછી, એનાલિસિસ કર્યા પછી. અત્યારે અમે મોકડ્રીલ પોલીસની એલર્ટનેસ કેટલી છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ બને અહીંયા તો પોલીસ કેવી રીતે રિસ્પોન્સ આપે છે એ ચેક કરવા માટે મોકડ્રીલ કરી છે.
ઓકે.